પ્રવીણાબેન કે જેઓ જેતપુરથી બિલોંગ કરે છે અને એમને આપણી વેઇટ લોસ કીટ સ્ટાર્ટ કરેલી હતી. સૌથી પહેલા તો આપણી વેઇટ લોસ કીટ સ્ટાર્ટ કરી ત્યારે તમારો વજન કેટલો હતો?
એકસો ને સાત કિલો.
એકસો ને સાત કિલો તમે વેઇટ લોસ સ્ટાર્ટ કર્યું ત્યારે હતો. અને આજે કેટલો સમય થયો છે તમે વેઇટ લોસની કીટ યુઝ કરો છો એને?
એક મહિનો.
એક મહિનો એમને કમ્પ્લીટ થયો છે, બરાબર. અને આ એક મહિના દરમિયાન તમને શું શું ફેરફાર થયેલા છે, કિલોની અંદર, ઇંચની અંદર કઈ ફેરફાર થયો હોય, બીજા શરીરમાં ફાયદાઓ થયા છે, એ તમે થોડું જણાવજો.
પાંચ પાંચથી છ કિલા જેટલો વેટ ઓછો થયો છે અને અઢીથી પોણા ત્રણ જેટલો ઇંચમાં ફેરફાર થયો છે.
ઓકે,
અને શરીર સ્ફૂર્તિવાળું લાગે છે, થકાન નથી લાગતી, ઘણો બધો ફેરફાર છે.
આ બધા ફાયદાઓ તમને થયેલા છે. બીજું મારે તમને પૂછવાનું હતું કે તમે જ્યારે કીટ શરૂઆત કરી ત્યારે તમે મને એવું કીધું હતું કે હું થાઇરોઇડની ગોળી લઉં છું.
હા, એકસો ને પાસઠ એમજીની લઉં છું.
કેટલા એમજીની ગોળી તમે લ્યો છો? એકસો ને પાસઠ એમજીની થાઇરોઇડની ગોળી લઈ રહ્યા છે. ઘણા બધા લોકોને એવો સવાલ હોય કે થાઇરોઇડની અંદર શું મારું વેઇટ લોસ થશે? પણ આપણી પાસે એક એવી કીટ અવેલેબલ છે કે જે થાઇરોઇડની આટલી હેવી પાવરની ગોળી લેવા છતાં પણ આટલું સરસ અને વ્યવસ્થિત રિઝલ્ટ આજે પ્રવીણાબેનને મળેલું છે. એકસો ને સાત કિલો વજનમાંથી એકસો ને બે કિલો વજન થયેલું છે અને શરીરની અંદર સ્ફૂર્તિ અને બધી વસ્તુઓમાં પણ બહુ બધો ફાયદો થયેલો છે.